The Banaskantha Mercantile Cooperative બેંકના સર્વ ગ્રાહકો તથા સભાસદોને દીપાવલીના શુભ અવસરે નૂતન વર્ષાભિનંદન. સફળતાના દ્રઢ સંકલ્પ સાથે the Banaskantha Mercantile Cooperative Bank ચોપનમાં વર્ષમાં પ્રવેશેલ છે તથા સોળસો પચાસ કરોડથી વધુના બિઝનેસ સુધી પહોંચેલ છે. આપ સર્વેના સાથ અને સહકાર સાથે આપણી બેંક ટૂંક જ સમયમાં એક હજાર કરોડની ડિપોઝિટનું નવીન શિખર સર્વ શિખર સર કરવા જઈ રહી છે. તેમજ સમગ્ર જિલ્લામાં આગવું સ્થાન ધરાવતી આપણી બેંક આપ સૌના સાથ અને સહકારથી ચાલતી આપણી બેંક આજ દિન સુધીની અવિરત વિકાસ યાત્રામાં સહભાગી બનેલ એવા સૌ મારા સભાસદશ્રીઓ, મારા થાપણદારો, બેંક પરિવાર તરફથી આપ સર્વેને સર્વેનું જીવન મંગલમય રહે તથા તેવા નિર્મળ ભાવથી નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવીન વર્ષ આપ સર્વે માટે સુખ, સમૃદ્ધિ, સ્વસ્થ, તંદુરસ્તી અને ગૌરવ ભરેલી ખુશીઓ લઈને આવે તેવી પ્રભુને પ્રાર્થના. બેંકના વિકાસમાં આપ સર્વેનો સાથ અને સહકાર મળી રહે તે અભ્યર્થના સાથે સ આપ સર્વેને નવીન વર્ષના નૂતન વર્ષાભિનંદન.